Jay shiyaram family મિત્રો, મોજમાં છો ને ભાઈ? હા, મોજમાં જ રહેજો હો ભાઈ, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો ને અલખ ધણીની ખોજમાં રહ્યો. જો અમારા વ્લોગ તમને સારા લાગે તો જોતા રહ્યો. જય સિયારામ. હા મિત્રો, તો અમારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત. જય સિયારામ. હાલો મિત્રો, તો આજ આપણે એક મોટી સિટી એટલે મોટા શહેરમાં જવાનું છે હો ભાઈ. આ ફરવા જવાનું છે ને કેવી મોજ મજા કરીને એ હંધી તમને આગળ જતા ખ્યાલ આવશે અમારે કે આપણે કયા શહેરમાં કયા સિટીમાં ફરવાનું છે ને ક્યાં જવાનું છે ને કેવી મસ્તી ને મોજ કરવાની છે. આવું હંધી તમે અમારા વ્લોગમાં બિના રહેજો. જય સિયારામ.
પાણી રે પાણી હો પાણી પાણી રે પાણી. આવું કાંઈક
હાલો મિત્રો, તો આપણે જો આ એક અહીંયા બસે હોલ્ટ કર્યો છે, તોરણ ગાંઠિયા. ફેમિલી મિત્રો, જય શ્રીરામ. તો હાલ અત્યારે જો આપણે આ તોરણિયા, હા તોરણ હોટલ, તોરણિયા નહીં, Toran hotel restaurant guest house Toran
hotel છે હો ભાઈ તોરણિયા. તો આપણે નાસ્તો પાણી હવે કરી લઈ. હા મિત્રો,
Toran ગાંઠિયા ને તોરણ હોટલ ને તોરણ નાસ્તા હાઉસ ને જુઓ તમે અત્યારે આપણે તોરણિયા આવી જાઓ ભાઈ. જુઓ
કે ભાઈ ગીત નથી ગાતો ઓલો ભાઈ. હા, અમદાવાદ રિક્ષા વાળો નવસો નવ્વાણું નંબર વાળો, અમદાવાદ અમદાવાદ બતાવું સાલો. હા, જો આ અમદાવાદ નજારો છે ને, આ દુકાનો છે અમદાવાદની હો ભાઈ. તમે જોઈ લો ઘરે બેઠા. જય સિયારામ.
હા મિત્રો, તો ગામડાના બે ભાભા છે ને મુંબઈમાં ફરવા ગયા હો ભાઈ, મુંબઈમાં. હા, તો આવા ઊંચા ઊંચા બંગલા ભળી ગયા ને તો એક દાદા શું કે, ઈ કે આ એટલા બધા કડિયા કેમ ઊંચા ઊંચા સડીને કેમ સીણ્યું છે આ હંધુય? તો બીજા દાદા કે આ ઊંચા નો સણે, આ આડા સણી નાખે, આડા સણી ને પછી ઊંચ ઊભા કરી નાખે. જુઓ તમે, છે કે નહીં ઊંચા ઊંચા? હા મિત્રો, જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ મિત્રો. તો આ સાબરમતી હો ભાઈ, સાબરમતી નદીમાંથી ભાઈ અત્યારે તો બહુ વિકાસ કર્યો છે. સરસ મજાના બગીચા, સાઈડમાં મોટા મોટા બગીચા ફરવા લાયક ને એવું બધું બનાવ્યું છે. આ તમે નજરે નિહાળી શકો છો. જય સિયારામ મિત્રો, જય સિયારામ.
હા મિત્રો, તો કહેવત એવી છે ને કે જો તમારે સાધુ બનવું હોય ને સાધુ, તો સાધુભાઈ કેનું બનાય ખબર? સ્વામિનારાયણનું. હા, તો આપણે સ્વામિનારાયણ મંદિરમાં આવી ગયા. જુઓ મિત્રો, તો આ અમદાવાદમાં નમસ્કાર સર્કલ, શાહીબાગ સર્કલ ને એની બાજુમાં જ ત્યાં સ્વામિનારાયણનું મંદિર છે. જુઓ તમે, હા સરસ મજાનું આ સ્વામિનારાયણનું મંદિર છે, મોટું જોરદાર હો ભાઈ. હા, તો આપણે અત્યારે જો આ સ્વામિનારાયણ મંદિરમાં આવી ગયા છીએ.
જય
જય ચાલો મિત્રો, તમને ખબર ન હોય તો હું તમને આ ફરીવાર કહી દઉં, કારણ કે હું છે ને હોપટ પંથી છું ભાઈ, હંધાઈ પંથમાં જાઉં છું હો ભાઈ, હંધાઈ સંપ્રદાયમાં જાઉં છું. ને જો આ સ્વામિનારાયણમાં અત્યારે આવ્યો છું ને આપણી જગ્યાએ હંધાઈ થઈ જાય, ઉપરવાળાને એટલી આપણી પર કૃપા છે. જો આ વીઆઈપી રસોડામાં અત્યારે હાલ અમે પ્રસાદ લઈ રહ્યા છીએ હો ભાઈ. હા, જય સિયારામ. તો આપણને વ્યસન મુક્તિનું અભિયાન અભિયાન ચલાવનાર એક બહુ જોરદાર ગોપાલભાઈ કે જે હારા હારા એને મેડલ મળ્યા છે, બાબા રામદેવ છે, ધીરેન્દ્ર શાસ્ત્રી છે, કે મોટા મોટા હિરોઈન કે ને એક્ટરો છે, એની સાથે જો આ અમારી સાથે જમે છે ને, આ જો આ ગોપાલભાઈ છે એ જોરદાર કેટલાય એવોર્ડ મળ્યા છે, એવા એ વ્યસન મુક્તિના કાર્યક્રમો દેવા જાય છે. એક દિને સમેતે દારૂ, જુગાર ને માંસ મટનના મોટા ગેમ્બલર હતા, પણ આ સ્વામિનારાયણની કૃપાથી, એની દયાથી, એના આશીર્વાદથી જો આ ગોપાલભાઈ છે ને હાલ અત્યારે જોરદાર વ્યસન મુક્તિનું અભિયાન ચલાવે છે. હા મિત્રો, જય સિયારામ. જય સિયારામ ફેમિલી. મિત્રો, તો આપણે રાત્રે એક વાગ્યે રોઈશાની ચોકડી આવી ગયા ને આપણે એક ડાયરામાં જવાનું છે. જય માતાજીનો ડાયરો છે, તો અમારા ક્યાં રહેજો. સિયારામ.
પછી એકની રણમાં હે બાપા ડોલાય જાય, હરે રે પછી મન બાનો ચડાવે છે બાવન કે બુટ ન તો બાનો. હા, મારી વાઢાળે. હા, એ વાઢે રે રમે મારી.
વાઢે રમે બાવન કી બૂટ મારી વાઢે રમે જો હાલો ને ધોવા એને, હાલો ને ધોવા. માતાજી બેસવા
ફેમિલી મિત્રો, તો હાલ અત્યારે આપણે આ વ્લોગ પૂરો કરીએ છીએ. હા, તો અમારા આવા નવા નવા ને નત નવા નજારા ને આવા હંધાઈ વ્લોગ બનાવી છે. જો તમને ગમે ને આનંદ આવે તો જોતા રહેજો ને મોજ કરો તો. હા મિત્રો, તમારી અંદરની કૃપા તો છે જ આપણી પર હો. હા, જય સિયારામ.